નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat Railway Police Station GRP દ્વારા ગણતરીના જ કલાકોમાં સોના ચાંદીના ઘરેણા તથા રોકડ રકમ જે ઘરફોડ ચોરીના ગુનામાં લઈને નાસતો ફરતો આરોપી હતો તેને ઝડપી પાડી અને આ તમામ મુદ્દામાલ તેની પાસેથી રિકવર કરાયો છે. સેલવાસ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો આ ગુનો, જેમાં ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને સોના ચાંદીના ઘરેણા અને રોકડ મળી 2 લાખથી વધુના મુદ્દામાલ સાથે ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત રેલવે પોલીસ સ્ટેશન જીઆરપી દ્વારા તેને શોધી કાઢવામાં આવ્યો છે. તે સુરતના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પર સુરત તરફના છેડાથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. શંકાસ્પદ હાલતમાં તે મળી આવ્યો હતો. તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ કબજે કરાયા છે. આ બે જેટલા ઇસમો, આદિલ મલેક અને મહેશ રાઠોડ નામના બંને ઇસમો, જેને ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.